જીતેશભાઈને ટ્રેકટર વેચવાના છે. અલગ અલગ ચારથી પાંચ ટ્રેકટર વેચવાના છે. વિડીયોની અંદર હું તમને બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. બધા ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર છે, જીતેશભાઈ પાસેથી તમે લઈ શકો છો. વિડીયોની અંદર ટ્રેક્ટરની બધી ડિટેલ આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. જીતેશભાઈને ચારથી પાંચ ન્યૂ હોલેન્ડ ટ્રેકટર વેચવાના છે. અલગ અલગ ટ્રેક્ટર છે. પેલું છે ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ ટી એક્સ સુપર, પિસ્તાલીસ હોર્સ પાવરનું, બે હજાર એકવીસનું મોડલ, પાવર સ્ટેરિંગ, માત્ર તેરસો ચાલીસ કલાક ચાલ્યું, વન ઓનર, રિવર્સ પીટીઓ, સાત જાતના પીટીઓ છે. આ ટ્રેક્ટરની કિંમત પાંચ લાખ ત્રીસ હજાર રાખવામાં આવી છે, રૂબરૂ કિંમત ઓછી થશે. બીજું ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ એન એક્સ ટ્રેક્ટર છે, બે હજાર બાવીસના મોડલનું, માત્ર બારસો કલાક ફરેલું છે, પાવર સ્ટેરિંગ, પાર્સિંગ બાકી, લેનારના નામે પાર્સિંગ થઈ જશે. કિંમત પાંચ લાખ પચાસ હજાર, અંદાજિત કિંમત ઓછી થશે રૂબરૂ. ત્રીજું ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ એન એક્સ, બે હજાર અને તેરના મોડલનું ટ્રેક્ટર, બહુ સારું, ચારે ચાર ટાયર નવા, એન્જિન ઓઇલ, હાઇડ્રોલિક ઓઇલ બધા નવા, એક રૂપિયાનો ખર્ચો નહીં. કિંમત ત્રણ લાખ અને દસ હજાર, કિંમત રૂબરૂ ઓછી થશે. ચોથું ટ્રેક્ટર પણ ન્યૂ હોલેન્ડ બત્રીસ ત્રીસ એન એક્સ છે, બે હજાર ચૌદના મોડેલનું, વન ઓનર, કિંમત ત્રણ લાખ, ટોટલ જવાબદારી. ચારે ચાર ટ્રેક્ટર વિડીયો અંદર તમે જોઈ શકો છો, કિંમતમાં ફેરફાર થશે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો માલિયા હાટીના અને ભંડુરી ગામે ચારે ચાર ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવાના હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળી જશે. જીતેશભાઈનો તમે કોન્ટેક કરી અને કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.